पहाड़ों की सीने में छुपी है बातें, चुपके से बह जाए नदी के साथ रातें। हवा के गीत सुनो, मिट्टी की बातें, झरने गुनगुनाए, शांति लाए, पानी की हर बूंद।
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે પણ મજામાં હશો, હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું પ્રિયા પટેલ્સના વ્લોગમાં. તો મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગમાં જો આપણે ફ્રેશ થઈ ને બધું કામકાજ પતાવીને રેડી થઈ ગયા છે અને આપણે જઈ રહ્યા છે ફરવા માટે. તો ક્યાં જઈ રહ્યા છે જોવા માટે જોડાયેલા રહેજો મારા વ્લોગમાં. તો મળીએ આગળ આગળ. બોલો, કઈ જાઓ છો?
અચાનક અમારો પ્રોગ્રામ બની ગયો છે મિની કાશ્મીર પહોંચવાનો.
બરાબર.
સીધા તઈ જઈને જ મળીએ. ના, રસ્તા મળીશું થોડા, શું કરીએ શું નહીં એમ તેમ બતાવીશું તમને.
બરાબર. હા,
તઈ જઈને મળીએ, તઈ જઈને બતાવીએ, કેમ કે એટલી મસ્ત જગ્યા છે ને, પાણીની વચ્ચે જગ્યા છે, આજુબાજુ મસ્ત આમ ઘાસ છે, પેલું ગ્રીનરી, ઘેટા બકરા ચરતા હોય છે એ ફીલિંગ આવે.
ઓકે. હા હા,
તો જઈએ સીધા.
ઓકે, ચાલો.
મિની કાશ્મીર જતા પહેલા બીજું એક લોકેશન આવે છે સારું મસ્ત, તો એ બતાવી દઈએ. એ લોકેશન તમને જઈને જ બતાવીશું, એડવાન્સમાં કહીશું તો મજા આવશે નહીં, કેમ કે તમે પછી ફૂલ વોચ નહીં કરતા વિડીયો. અમારા જોડે એક બે નમૂના એવા છે જે અમારા વિડીયો નહીં જોતા. બતાવીશું તમને આગળ આગળ. જો મસ્ત નારિયેલી છે, નારિયેલી નો પપૈયા, બાકી મસ્ત છે હે ને.
પપૈયા.
આ બાજુ વધારે થાય
હમ.
લોકેશન. બાકી ભાઈ ભાઈ આમ પર્વતની પાછળ હંતાઈ ગયો ને પર્વત બીજો એવું આવે છે. હા, અમાર માનુભાઈ બેઠા છે અહીંયા, હાઈ કરતે બધાને. નહીં મૂળ કેમ બેટા ઊંઘ આવી છે? ભાઈ માનવને ઊંઘ આવી છે. અને અમારી સાથે વિશાલ છે આજે, બંને વિશાલ જ છે અને અમને તમે ઓળખો છો. તો ચલો આગળ આગળ જઈએ.
હવે સીધું સીધું.
સીધું એને મળવાની. ઓહો હો, ચમકે ધ્રુજે ધરતી. રસ્તા એટલા મસ્ત છે ને, આમ બાઈક લઈને આવવાની આવી જગ્યાએ તો મજા આવે નહીં. લોકેશન ભાઈ ગજબનું એમ, મજા આવે અત્યાર સુધી એમ, એકદમ આમ ફૂલ ગ્રીનરી, આમ પર્વતમાં ઉપર ચડતા હોય ઉતરતા હોય ને એવું લાગે હે ને. જો ભાઈ સાહેબ,
ઉભા રે.
ના ના આપણે મેઇન પોઈન્ટ જ જઈએ ને, પણ ઉભા રહીએ રિટર્નમાં રિટર્નમાં ચાલો.
ઉભા રે. હા,
ખતરનાક લોકેશન હો. હા હા, હા ભાઈ, નર્મદાની ગ્રીનરી બાબતે વાત ના થાય, કેમ કે પર્વત ને આ હા હા જો આ ઝરણા એ છે ને ગજબનું એમ.
હમ વારા ઘડીએ બી છે ને ધોધ છે.
પાછું આવું આવું
હા,
રોજ છે.
વાતાવરણ નહીં રહે રિટર્ન આવ.
એક વોટરફોલ
ના ના રહેવાનું કંઈક અલગ જ ફિલિંગ આવે ને એમ.
ફિલિંગ આવે છે ને.
હા, રસ્તા એવા છે આમ.
હજુ માંડણ પછી ડેડિયાપાડા બી પણ નીકળેલી તો જઈએ જઈએ
હા, એ બધું બધું કવર કરવું છે વિશાલ. જઈએ જઈએ તાર સેટ થાય ને તો તારે આવી જ જવાની વાત.
આઈ જવાનું.
બહુ મસ્ત દેખાય. અરે
રિટર્નમાં ફોટા પાડીશું હો. આજે ટાઈમ મળ્યો છે ને તો બધું રખડીને આજે શાંતિથી ખાઈ પીને ઘેર જઈશું.
ખાઈ પીને ઘેર.
બસ, તારે હું ઘેર નહીં જવાનું આજે.
હમ
હા, ઓહો રસ્તો તો જુઓ.
આ લોકોને દવાખાને જવાનું હોય તો હું કરતા
હે અહીં મળી રહે ને આપણે બધા બધે થોડું આપણે જેવું હોય. આમ કેવો રસ્તો એકદમ આમ સાંકડો સાંકડો સિંગલ વન વે.
ખાસું પેલું જોવા
આવો ને આવો સેમ રસ્તો તમારે આપણે ઝરવાની મળે, અને ઝરવાની આના કરતા ડેન્જર રસ્તો છે.
હમ
જો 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 આ વાગી જો છે ને આમ.
ગોળ ગોળ
ગડી ખમ્મા ગડી ખમ્મા.
હા, ગની ખંભા.
Wild life crossing area.
હા,
તારી સંગેની યાદ દઈ જા, તું મન
અહીંયા સ્કૂલ છે અને મસ્ત છે બાજુ.
એ ને
મૂકીને આજે વરસી જા.
હા, રસ્તા ભયંકર છે ભાઈ.
તારી સંગેની યાદ દઈ જા, મન મૂકીને
જો
આપણે વરવાનું નહીં આવતું સ્ટેટ.
વરસી જા.
હા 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 ભાઈ, તમે અમારો વિડીયો ગમે ત્યાંથી જોતા હોય, બાકી એક વખત જરૂર વિઝિટ કરજો. થોડુંક અંદરનું જે પણ તમને એવી અનુભૂતિ થશે ને શાંતિની,
લડવાને આવો
આમ કઈ કઈ એવું જગ્યા આવી ગયા હોય ને એવું લાગશે તમને એમ.
અમે બાર જોવા.
હા, એકદમ જૂના જૂના ઘર ને આમ મસ્ત જગ્યા.
ગાડી ચડી.
ચલો ભાઈ, ટ્રેકિંગ ચાલુ થઈ ગયું છે અને ધીમે ધીમે છેક ઉપર ચડતા ચડતા જવાનું છે. જો એ હેલો,
આપણે બિસ્તરા
અમારા જોડે આ બિસ્તરો નહીં એક.
ઓનલાઈન ચડવાનો.
હા, કેટલું જૂના ઘર ને એમ તેમ કોઈ જગ્યાએ તને પાકું બાંધકામ મળે.
તો ના બધે
ખરેખર એટલી શાંતિ અનુભવાય ને આમ. ચાલવું છે, લો ચાલો પકડી લઈશ પપ્પા.
હા ભાઈ, કઈ ગયા? એટલે રસ્તા તો ખતરનાક રાજો, કઈથી કઈ જવાનું ખબર નહીં પડતી. ગામમાં ફરતા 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 એવું આમ મસ્ત ફિલિંગ આવે. જો બાઇક છે કે પડી ઉપર, જો હે. હા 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 હા, ચલો ચલો માનુ કે તો ખરો, ચલો. જો હે મનુ,
જો
દોડે ને દોડે આવો તમે આ જગ્યાએ તો. બોલાય બોલાય, બધાને બોલાય, આવો આવો કે. હા જો
જો એટલું મસ્ત ગજબનું લોકેશન છે ને, જોઈ શકો છો તમે. ખૂબ જ મજા આવી છે. આજે અમે અહીંયા પહેલી જ વાર આવ્યા છે. રસ્તા બી એન્ટિક છે, પ્લેસ બી એન્ટિક છે, બહુ જ મસ્ત પ્લેસ છે. તો તમે જ્યારે પણ રાજપીપળા સ્ટેચ્યુ ઓફ યુનિટી બાજુ આવો તો અવશ્ય તમે અહીંયા વિઝિટ કરજો એકવાર, મજા આવશે તમને. જો જો આ ઝરણું છે. તો જો અહીંયાથી આવો રસ્તો છે, ટ્રેકિંગ કરીને જવાનું છે ત્યાં સુધી. જો આવો રસ્તો છે અહીંયા.
ચલો, બારખાડી આવી ગયા છીએ.
हवा के गीत सुनो, मिट्टी की बातें, झरने गुनगुनाए, शांति लाए, पानी की हर बूंद सपना सुनाए। जीवन है यहाँ बस प्यार के साथ। सूरज की किरणों का तिलक लग लगाए, रात के चांद से ख्वाब सजाए, पहाड़ों की गोद में सब भूल जाए। छोड़ दो शोर, छोड़ दो रंज, खुद को मिलने का ये है हर मन।
કેવું રહ્યું?
બહુ જ મજા આવી છે, પણ એક અફસોસ કે કપડા લઈને નતા એટલે અમને પલળવા ના મળ્યું, ઓછું ના મળ્યું.
માં ઓછું નાવા મળ્યું, ખાલી નાવા તો મળ્યું.
હા
અહીંયા જે લોકેશન છે ને ભાઈ ભાઈ કંઈક મજા જ અલગ છે. અને ધોધ તો જે જોઈ શકો છો, એટલી મજા આવી છે ને. પણ ફાઇનલી આપણે અહીંયાથી નીકળવું પડશે. ચલો આમ જઈએ હવે, ધોધ ચાલુ જ છે. અને ગમે ત્યાં બરોડાની આજુબાજુ તમે નજીક હોય તો ટાઈમ કાઢીને રવિવારનો ગમે તેવો ટાઈમ સેટ કરીને તમે આવી જજો.
હા, તો
બરોડાની નજીક હોય તો મસ્ત વિઝિટેડ. તો ચલો, હજી અહીંયાથી હજી આપણે આગળનું વિઝિટ છે, જેનો બ્લોગ આપણે પાર્ટ ટુ કરી દઈશું, હે ને?
અહીંયાનો વ્લોગ અમે અહીંયા. મસ્ત ખડખડ પાણીનો અવાજ. અને આપણે ક્યાં સુધી જવાનું છે?
ઉપર ચડે ને કઈ સુધી ચડવાનું છે ભાઈ, ટ્રેકિંગ છે.
હા, ટ્રેકિંગ છે. જો પેલા જાય છે ને ત્યાં સુધી જવાનું છે.
હા,
ત્યાંથી પણ આગળ છે ઘણું, નહીં?
હજી તો બીજું પાંચસો મીટર ચાલવાનું છે ઇન્શો, બરોબર?
હા, તો
થોડીક કેપેસિટી પાણીની બોટલ અને એવું લાગે તો ગ્લુકોઝ, હા, તો લઈને આવજો.
નાસ્તા જેવું હોય તમારે તો લેતું આવવાનું. અહીંયા કરાય એવું છે,
અહીંયા કઈ છે મળતું નહીં, પણ તમે અહીંયા કરી શકો ને મજા લઈ શકો.
મળતું નથી. યસ, બહુ મજા આવી જાય.
હા, જો માનવભાઈ ટ્રેકિંગ કરે છે અમારે, કેવું પકડી પકડીને જાય છે ટ્રેકિંગમાં.
જો અમાર નાનું નાનું બચ્ચું, મારું બચ્ચું,
જો મનુ, એ માનવ, એ શું બતાવું છું બેટા?
જો જો ઉપર જો જાય છે, જવાનું છે એમ કે છે.
કઈ ચેક જવાનું ને? હા, તું ચડી જઈશ?
હા, જો જાય છે એકલો એકલો.
જો જો જો, સ્પીડ જો, પાવર તો જો યાર.
જો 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 જો. અમાર માનવ છે ને અમારી સાથે બધી રીતે ટેવાઈ ગયો છે.
હા, તને તો મજા આવી ગઈ ને? એ મજા આવી ગઈ માનવને તો, જો મજા આવી ગઈ કે.
મજા આવી ગઈ ને,
જો બેટા,
એટલે અમારે વાંધો આવતો નથી. અને અમને અમારી જેમ ને જેમ એને ટેવાઈ દીધો છે બધે ફરવાનું, હરવાનું, મોજ મસ્તી કરવાની.
ખાલી પકડે.
અત્યારથી જ એને ઘણું બધું જોઈ લીધું છે એમ કહેવાય તો બી ચાલે.
હા, બસ બસ બસ, તારો ફોટો પાડી, માનવનો ફોટો પાડવા દે ને, મસ્ત આવે છે.
જવા દો ને હવે, એને જવું છે તો બરાબર.
ચાલો તો ભાઈ જાઓ.
ચાલો, હજી તો ત્યાં છે, કામ જવાનું છે.
ઘરે જ
જો માનવને એના પપ્પા આવે ચાલતા ચાલતા.
મનુ પકડવા દે ને પપ્પાને હોય ને, તું જાતે જ પણ થોડુંક પકડે. માનવભાઈ અમારે ટ્રેકિંગ કરે છે જો.
તો
पहाड़ों की बातें छुप जाए रात में, झरने के गीत सुन ले चांद के साथ में। जिंदगी के सफर में ये सुकून की बात है। पहाड़ों की बातें दिल के पास है।
અનુ, તું શું કરું છું? ટ્રેકિંગ કરું છું કે? તને મજા આવે છે? હે, બોલ ને. હું ઘરે જાઉં, તું આવું છું એકલો એકલો એમ ને? ઓકે. જો
મનુ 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 ભાઈ મજા જો, એ ટેલતા ટેલતા મજા લેતા લેતા.
થોડાક આગળ
હે,
થોડાક આગળ જાઓ ને.
એવું કરું? અરે અમે આગળ આવી ગયા.
માનવ તે
એવું એવું કરતા કરતા માનવ. બાકી લોકેશન જુઓ, આ લોકેશન ખરેખર એક વાતે જોવા જઈએ ને તો છે ને માંડન કરતાં ગજબનું છે લોકેશન. જોકે હજી તો માંડન એ બાકી જ છે.
અમારે મોન્સૂનની ટ્રીપ ચાલુ થઈ છે આજથી.
હા, આજથી ટ્રીપ ચાલુ થઈ છે ભાઈ અમારી વિડીયોની. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો એવું કહે છે પ્રિયાબેન. તો ધીમે ધીમે બેટા, લે આ ટ્રાયપોડ પકડી લે તારું. અહીંયા ખેતી કરવી બહુ હાર્ડ છે હા ભાઈ, બહુ એટલે બહુ હાર્ડ. એવું નહીં, હું કદાચ ઝૂમ કરું છું આમાં તમને દેખાય ને તો જો બળદની જગ્યાએ આગળ હળ લાય છે અને પાછળ બીજ રોપવાના હોય છે. લગભગ તમને નહીં દેખાતું હોય અને આઈડિયા આવે તો તમે સમજી લેજો, બહુ હાર્ડ પડે એ વસ્તુ. જુઓ તો ચલો જઈએ હવે આગળ આગળ ધીમે ધીમે, હજી કેમ કે જવાનું આગળ. ચલો અહીંયા જતાં જતાં અમારા છોટા બ્લોગર આવી ગયા. જુઓ એ એ બ્લોગર શું કરો છો? વિડીયો ઉતારો છો? એની પાછળ તમને કંઈક મસ્ત દેખાય જો, એ અંતાઈ ગયો છે જો એ.
નાનો નાનો
ચાલો ભાઈ જઈએ આગળ. વાતાવરણ મસ્ત કર્યું છે એકદમ, આમ જુઓ. ચલો અહીંયાથી દેવહાત્રા જવાય છે, ત્રણ રસ્તા છે.
અહીંયાથી જ દેવહાત્રા જવાય. દેખાય જો ત્યાં પબ્લિક બેઠેલી દેખાય.
એ પબ્લિક ટ્રેકિંગ કરતાં કરતાં અહીંથી આમ થઈને અહીંયા છેક આ બાજુ છે દેવહાત્રા. હા, છેક જવાનું છે.
એવું એટલું બધું છે. આવીશ
હું આવીશું એવું, આવીશું આવીશું.
એક વાર તો આવીશ.
ચલો
ચાલો ટ્રેકિંગ કરતા કરતા આપણે નીચે હજી ત્યાં જવાનું છે.
છેક નીચે પહોંચી ગયા છે. નહીં જવા હજી બાકી છે.
હજી ત્યાં જવાનું, પેલી ગાડી છે ને વ્હાઈટ, ત્યાં સુધી જવાનું.
કેટલું કેટલું આપણે ઉપર આવ્યા હતા ડુંગરમાં, ઉતરે ખરે ને ચડે ખરે એવું.
ઘણું ચડીએ ખરા.
હા,
તો હા, આખા આખું ગામ છે અને આવી ગલી ગલી ગલીઓમાં થઈને જવાનું છે.
આખું ગામ આવે છે, આખું ગામ. ગલી એટલી સાંકડી છે ને બાઈક એકલું જ જાય.
હા, બીજું કઈ જઈ શકે નહીં, બરાબર ને?
હા, બે માણસ સાથે ઇન્શોર્ટ લગભગ ના ચાલી શકે.
આજનો દિવસ અમારો વસૂલ વસૂલ થઈ ગયો.
અમે નીકળ્યા ત્યાં સુધી આટલા વાદળ નતા, ડુંગર દેખાતો હતો આમ દેવહાત્રાવાળો. અત્યારે તમે જોઈ શકો છો જે વાદળ છે ને ટચો ટચ થઈ ગયા છે આમ મસ્ત. અને લગભગ ટાઈમ કેટલો થયો છે કહું, વાગ્યા છે ચાર, ચાર વાગ્યા ને હજી સુધી સૂર્યદાદાના દર્શન નહીં થયા અમને. ક્યાંથી થાય? વાતાવરણ જ એવું છે ને ડુંગરની ઉપર છે, આમ તેમ ઉતરવાનું ચડવાનું એવી મજા આવે છે ને. ચલો હવે જઈએ સીધા ગાડીએ.
बादलों के पर कहीं दूर देखो सपने खुले जरूर। पहाड़ों की बातें छुप जाए रात में, झरने के गीत सुन ले चांद के साथ में।
ચલો નીકળીએ માંડણ આપણે માતાજી.
તો ચાલો ફાઇનલી બારખડીને બાય બાય કહી દઈએ અને આ વિડીયોને પણ આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું. મળીશું એક નવા વિડીયોમાં નવી શરૂઆત સાથે. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત
શું પડ્યું?
બોટલ છે.
રહો. બોટલ છે. આજનો અમારો બારખડીનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો.
સાંજે પાંચ વાગે કોણ પાવભાજી ખાય?
સવારનું ખાતા
બરોબર,
નીકળ્યા હતા, જમવાનું બનાવી તો નીકળ્યા હતા, પણ જમવાનું કઈ સેટ ના થયો ટાઈમ.
ઝરવાની જવા. હમ પ્લાન કંઈક બીજો હતો ને બની ગયો કંઈક બીજો.
પ્લાન કંઈક બીજો હતો જવાનું, પ્લાન બની ગયો કંઈક બીજો.
એમાં ને એમાં અમારે બધી આખી અમારી સિસ્ટમ ગોળવાઈ ગઈ. નહીં,
તો રોટલી, ડબ્બો, ચટણી બધું ગાડી પડ્યું છે અને કે પાવભાજી ખાવા.
હું કઈ પાવભાજી ખાઈએ ને બે ખાઈ લો, ખાઈ લો ભાઈ.
ચાલો બધા પાવભાજી મસ્ત મજાની રાજપીપળાની અને પુલાવ.